મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના ધન્ય પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાન રચિત શુભ સંદેશ, અધ્યાય 1, વચન 16, કેમ કે અમે સર્વ તેની ભરપૂરીમાંથી કૃપા પર કૃપા પામ્યા. વલાઓ, લોકતંત્ર પહેલા જ્યારે રાજાશાહી તંત્ર હતું ત્યારે ન્યાય એવી રીતે થતો હતો કે આંખને બદલે આંખ અને દાંતને બદલે દાંત, દુષ્ટતાને બદલે દુષ્ટતા અને શીરને બદલે શીર. પરંતુ ઈશ્વરે જે મનુષ્ય માટે ઠરાવેલ છે તે અદ્ભુત છે. પાપી મનુષ્ય માટે ઠરાવવામાં આવેલ છે તે તો નર્ક છે. આ દંડથી ઉગારવાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી બન્યા અને મનુષ્યના પાપના દંડને સ્વયં પોતા પર સહી લીધો. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઉપર, તેમના બલિદાન ઉપર જે વિશ્વાસ કરે છે, ઈશ્વર તેમની કૃપા દ્વારા ઉદ્ધાર, તારણ આપે છે, પાપોની માફી આપે છે. તે મનુષ્ય માટે તેઓ પોતાની કૃપા પર કૃપા કરે છે, જેનો અર્થ તે પ્રભુ ઈસુ ખ્રિસ્તની ભરપૂરીમાં ઈશ્વરની કૃપા પર કૃપા પ્રાપ્ત કરે છે. તમે પણ આ ઈશ્વરના પ્રેમ અને કૃપાને પ્રાપ્ત કરવાને ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
રે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.